મને દુખાવો કમરનો હતો, ચાલવામાં તકલીફ પડતી હતી, સુવામાં તકલીફ પડતી હતી, બેસવામાં, અને પગ આખો ઝણઝણાટી મારતો હતો.
એ મને એમ કહેતો હતો, મને કે આ ખાલી આ દુખે અને આમ હાલે ને તો ત્રાસો ત્રાસો હાલતો હતો, અને આ પગ રહ્યો ને એનેથી પકડાઈ ગયો હતો, આમ પગમાં ઝણઝણાટી મારતી હતી.
મારે કમરમાં ઇન્જેક્શન દ્વારા સારવાર કરાવેલી હતી. ઇન્જેક્શનના પંદર દિવસ થયા છે. અત્યારે હું ચાલી શકું છું, બેસી શકું છું, સૂઈ શકું છું, બધું જ કામ કરી શકું છું અત્યારે.
મારું નામ ગફુરભાઈ રસુલભાઈ સંઘરિયા.
મારું નામ રસુલભાઈ લાલભાઈ સંગરિયા, ઉંમર મારી અઠ્યાવીસ વર્ષ, ગામ પરનાળા, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. મને દુખાવો કમરનો હતો, ચાલવામાં તકલીફ પડતી હતી, સુવામાં તકલીફ પડતી હતી, બેસવામાં, અને પગ આખો ઝણઝણાટી મારતો હતો. લગભગ આમ તો છ થી સાત મહિનાથી, પણ વધારે ત્રણ ચાર મહિનાથી વધારે દુખાવો હતો.
એ મને એમ કહેતો હતો, મને કે આ ખાલી આ દુખે અને આમ હાલે ને તો ત્રાસો ત્રાસો હાલતો હતો, અને આ પગ રહ્યો ને એનેથી પકડાઈ ગયો હતો, આમ પગમાં ઝણઝણાટી મારતી હતી અને ક્રોસમાં આખો હાલે. પછી એક બે જગ્યાએ બતાવ્યું. પછી એક અમારા ગામના માસ્તર હતા, એના પપ્પા શાહ સાહેબ, એ પરનાળામાં નોકરી કરતા હતા. પછી એમને આ સાહેબનું એડ્રેસ આપ્યું. પછી આ અમે હેલ્મેટ સર્કલ આવ્યા. પછી આ અમને ટ્રીટમેન્ટ કરી, પછી એક ઇન્જેક્શન આપ્યું, પછી એકદમ ફર્સ્ટ ક્લાસ સારું એમ.
ના, ડર નહીં લાગ્યો કે આવું થશે કે આમ થશે કે લફવા થશે, એવો કઈ ડર. ઇન્જેક્શન આપણે દવા તો કરાવવાની હતી, એટલે દવા માટે સારું કરવા માટે તો ઇન્જેક્શન લેવું જરૂરી હતું.
ઓપરેશન કરવાનું તો ઓપરેશનની પ્રોસેસ ના થઈ, બાકી ઇન્જેક્શનથી આવી ગયો એમ.
ઓપરેશન કરવાનું કીધું તો ઓપરેશન તારીખ સત્તર તારીખે મારે કમરમાં ઇન્જેક્શન દ્વારા સારવાર કરાવેલી હતી. સારવાર કર્યા બાદ પંદર દિવસ થયા મારે સારવાર કરાવી એના. અત્યારે સારું છે, ચાલી શકું છું, બેસી શકું છું, સૂઈ શકું છું.
સાહેબનો સ્વભાવ એકદમ મસ્ત.
નંબર વન હોસ્પિટલ છે અને દવા લેવી જરૂરી છે અને ઈલાજ કરાવવો જોઈએ, કારણ કે જો
આ રીતે હોય તો ઈલાજ કરાવવા જ પડે, એમાં પ્રોસેસ કરવી જ પડે. એમાં કોઈ અમને પહેલાં ઓલું થતું ગભરામણ કે હારું ઇન્જેક્શન આપવામાં, પણ અમે ઇન્જેક્શન લીધા પછી અમને એમ થયું કે ના, સો ટકા સારું કહેવાય, આ કરાય, ઓપરેશનની ઓ ન કરાય.
ઓપરેશન ના કરાવે.
મને તો સારું લાગે ત્યાં. એ પહેલાં આવ્યો હતો ને, મેં ત્રણ ચાર જગ્યાએ બતાવ્યું બી એને, બાકી અત્યારે મને ફરક પડી ગયો, મને સો ટકા એનો રિઝલ્ટ આવી ગયો.
સો ટકા રિઝલ્ટ આવ્યું. દુખાવાના કારણે કશું કરી જ નતો શકતો, ચાલી નતો શકતો, સુઈ નતો શકતો ચેનથી. ઇન્જેક્શન પંદર દિવસ થયા છે. અત્યારે હું ચાલી શકું છું, બેસી શકું છું, સૂઈ શકું છું, બધું જ કામ કરી શકું છું અત્યારે.
ના ના, એને સો ટકા આ વસ્તુ કોશિશ કરવી પડે ઇન્જેક્શનની. જો ઇન્જેક્શનથી આવી જતું હોય તો ઓપરેશન કરાવવાનો કોઈ ઓલો જ નથી.
હું તો એવું કહેવા માંગુ છું કે આ દવા લેવા જરૂરી છે, આ દવાખાને આવવું જરૂરી છે.
કે જેને મારા જેવી તકલીફ હોય ને તેને અહીંયા આવવું જરૂરી છે અને સો ટકા રિઝલ્ટ આવે છે. આ દવા દવા લેવી જરૂરી છે અહીંયાની livewell hospital. પહેલાં અમે ગયા હતા, ત્યાંના બધા સ્વભાવ ડૉક્ટરનો સારો છે, ત્યાંના બધા સ્ટાફવાળા બધા સારા છે, માનથી બોલાવશે આપણને. ડૉક્ટર સાહેબનો પણ આભાર છે અને સ્ટાફનો બધાનો આભાર છે કે જો સારી સારવાર આપી અને તે બદલ તેમનો આભાર માનીએ છીએ અમે.
બધા.
અને ડૉક્ટર હિતેશ પટેલનો પણ આભાર છે.
આવું કોઈ દવાખાનું જોયું નહીં કે આવી રીતે આપણને જવાબ મળી જાય, આપણને આ રીતે નિગેલી સમજાવે કે ના બરોબર છે. કસરત બી એવી આપી દીધી કે ના કસરત તમારે કરવાની, આ રીતે આમ કરવાનું, કમ્પ્લીટ, કોઈ તકલીફ નહીં. ના આભાર, ખૂબ ખૂબ આભાર.